વિભાવના, Meaning and Concept of Research. સંશોધન શબ્દ જૂના ફ્રેન્ચ શબ્દ રિસર્ચિયર પરથી ઉતરી આવ્યો છે, જેનો અર્થ થાય છે ફરીથી શોધવું અથવા સારી રીતે તપાસ કરવી. આ વ્યુત્પત્તિશાસ્ત્ર સંશોધનના સારને સંપૂર્ણ રીતે રજૂ કરે છે. તે માત્ર કંઈક નવું શોધવા વિશે નથી, પરંતુ ઘણીવાર અસ્તિત્વમાંના જ્ઞાનની ફરીથી તપાસ કરવા, ઊંડાણપૂર્વક ખોદકામ કરવા અને નવા પ્રયાસો અને ઝીણવટપૂર્વક વિષયનું વ્યવસ્થિત રીતે અન્વેષણ કરવા વિશે છે. તેના મૂળભૂત અર્થમાં, સંશોધન એ કોઈ સમસ્યા અથવા પ્રશ્નની વ્યવસ્થિત, સઘન, નિરપેક્ષ અને વૈજ્ઞાનિક તપાસ છે, જેનો હેતુ નવા તથ્યો શોધવાનો, જાણીતા તથ્યોનું અર્થઘટન કરવાનો, નવા તથ્યોના પ્રકાશમાં સ્વીકૃત સિદ્ધાંતો અથવા નિયમોમાં સુધારો કરવાનો અથવા જૂના તથ્યો સિદ્ધાંતોને વ્યવહારિક પરિસ્થિતિઓમાં લાગુ પાડવાનો છે. ચાલો આ વ્યાખ્યામાં સમાવિષ્ટ મુખ્ય વિભાવનાઓને વિગતવાર સમજીએ. એક. વ્યવસ્થિત, Systematic. સંશોધન અવ્યવસ્થિત નથી. તે એક સુવ્યાખ્યાયિત માળખું અને પગલાંના તાર્કિક ક્રમને અનુસરે છે. સમસ્યાની રચનાથી લઈને ડેટા એકત્રિત કરવા, તેનું વિશ્લેષણ કરવા અને તારણો કાઢવા સુધી દરેક તબક્કાનું આયોજન અને અમલ વ્યવસ્થિત રીતે કરવામાં આવે છે. આ વ્યવસ્થિત અભિગમ ખાતરી કરે છે કે તારણો વિશ્વસનીય અને માન્ય છે. બે. સઘન, કઠોર, રિગોરસ. સંશોધનમાં સઘનતા એટલે ચોકસાઈ, સુસંગતતા અને વિગત પર ઝીણવટભર્યું ધ્યાન. તેનો અર્થ યોગ્ય પદ્ધતિઓનો ઉપયોગ કરવો, ડેટા સંગ્રહના સાધનોની માન્યતા અને વિશ્વસનીયતા સુનિશ્ચિત કરવી અને પરિણામોનું વધુ પડતું સામાન્યીકરણ કર્યા વિના કાળજીપૂર્વક અર્થઘટન કરવું. આ સઘનતા સંશોધનના તારણોને વિશ્વસનીયતા પ્રદાન કરે છે. ત્રણ. નિરપેક્ષ, ઓબ્જેક્ટિવ. સંશોધનનો ઉદ્દેશ તથ્યો અને તારણોને જેમ છે તેમ રજૂ કરવાનો છે, સંશોધકના વ્યક્તિગત પૂર્વગ્રહો, માન્યતાઓ અથવા પસંદગીઓથી પ્રભાવિત થયા વિના. જો કે સંપૂર્ણ નિરપેક્ષતા પડકારજનક હોઈ શકે છે, સંશોધકો પ્રમાણિત પ્રક્રિયાઓ, ચકાસી શકાય તેવા ડેટા અને પિયર રિવ્યૂનો ઉપયોગ કરીને આત્મલક્ષિતા ઘટાડવાનો પ્રયાસ કરે છે. ચાર. વૈજ્ઞાનિક તપાસ, સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન. આનો અર્થ એ છે કે સંશોધન વૈજ્ઞાનિક પદ્ધતિના સિદ્ધાંતોનું પાલન કરે છે. તેમાં શામેલ છે: અવલોકન, ઘટનાઓનું કાળજીપૂર્વક નિરીક્ષણ કરવું; ઉત્કલ્પના ઘડતર, ચલો, વેરિયેબલ્સ વચ્ચેના સંબંધો વિશે ચકાસી શકાય તેવા નિવેદનો વિકસાવવા; પ્રયોગ ડેટા સંગ્રહ, વ્યવસ્થિત રીતે અનુભવજન્ય પુરાવા એકત્રિત કરવા; વિશ્લેષણ, એકત્રિત ડેટાનું અર્થઘટન કરવું; નિષ્કર્ષ, પુરાવાના આધારે તારણો કાઢવા; સામાન્યીકરણ, જ્યાં શક્ય હોય, તાત્કાલિક અભ્યાસ સંદર્ભથી આગળ તારણો લાગુ કરવા. પાંચ. હેતુ, એમ. સંશોધનનો અંતિમ હેતુ અલગ અલગ હોઈ શકે છે. નવા તથ્યો શોધવા, અગાઉ અજાણી માહિતીને ઉજાગર કરવી, જાણીતા તથ્યોનું અર્થઘટન કરવું, અસ્તિત્વમાંની માહિતી માટે નવી સમજ અથવા સમજણ પ્રદાન કરવી, સ્વીકૃત સિદ્ધાંતો અથવા નિયમોમાં સુધારો કરવો, નવા પુરાવાના આધારે સ્થાપિત વિચારોને સુધારવા અથવા પડકારવા, જૂના તથ્યો સિદ્ધાંતોને વ્યવહારિક પરિસ્થિતિઓમાં લાગુ પાડવા, વાસ્તવિક દુનિયાની સમસ્યાઓ હલ કરવા માટે અસ્તિત્વમાંના જ્ઞાનનો ઉપયોગ કરવો.
આમ, સંશોધન એ પૂછપરછનું એક સતત ચક્ર છે, જે એક પ્રશ્ન અથવા સમસ્યાથી શરૂ થાય છે, યોગ્ય પદ્ધતિઓનો ઉપયોગ કરીને વ્યવસ્થિત તપાસ દ્વારા આગળ વધે છે અને જ્ઞાનના ભંડોળમાં યોગદાન આપતા તારણો સાથે સમાપ્ત થાય છે, જે ઘણીવાર નવા પ્રશ્નો અને વધુ સંશોધન તરફ દોરી જાય છે. મનોવિજ્ઞાનમાં માનવ સમજણને આગળ વધારવા માટે તે એક નિર્ણાયક સાધન છે, જે આપણને વર્તનને સમજાવવા, આગાહી કરવા અને અંતે પ્રભાવિત કરવાની મંજૂરી આપે છે.